જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયો તમારું સ્વાગત છે. તો આપણે કાલે તો જઈને આવ્યા, આજે પણ ઘેર છીએ. આજે તો આપણે જવાનું રણુજા. તો બધા મિત્રો આવો ગાડી લઈને, આપણે પછી તૈયાર થઈ જઈશું. તો તમે જો આપણી સાઈડનો નજારો સવાર સવારનો. સાઈડ પર બધા માણસો આવી ગયા નોકરી. વિડીયોમાં બન્યા રહેજો, જોવાની મજા આવશે. આગળ બધું બતાવતા રહીશું. તો મિત્રો, ફાઇનલી આપણે હવે તૈયાર થઈ જઈએ બાબારીના ધોમુ જવા રણુજા. આપણા મિત્રો ગાડી લઈને આવે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, જમી વમી. હવે આવી એટલે આપણે હેડવાનું જ છે. વિડીયોમાં બન્યા રહેજો, જોવાની મજા આવશે. તો ફાઇનલી તો જમવા બેહવાનું હતું, પણ જમવાનું કોઈ ઠેકાણું પડતું નહીં. રાજસ્થાન આવ્યા તમે જુઓ હોટલ, ચમ કે ટ્રાફિક બહુ ફૂલ હોય, બધા માણસો અમારે ઊભા રહ્યા છે કે જગ્યા મળે એમ જ નહીં. અને હોય તો આપણે ગુજરાત જેવું ના હોય, હોય તો ફિક્સ થાળી એટલે 120 રૂપિયા લખ્યા હોય, તમે જોઈ શકો, પણ 150 રૂપિયા લી. એટલે બધું ગુજરાત જેવું ના હોય તો લૂંટવાના ધંધા હોય. કેમ કે આ છીએ આપણે રામદેવપીર જઈએ છીએ રણુજા, તો શું કે મુશ્કેલ સમય એવો હોય એટલે જમવું જ પડે. તો આપણે તમે જુઓ ખાલી બધા બેઠા જમવાનું, તો જુઓ.
11 વાગે જ ખવડાવો. અરે 11 વાગે જ ખવડાવો.
તો
ભૂખ લાગી, ખાવાનું રે ઘડી ઘડી.
બધા.
બેઠા. ચલો એ તો હું જઈએ, કોઈ મેળ આવ્યું નહીં એટલે હું બાડમેર જઈશું અને બાડમેર જઈને હું થોડું જમી લેવું અને પછી નીકળી જાઉં રણુજા જવા. ટીમ આખી મારી, અમારા ટીમના લીડર રોહિતભાઈ, ટીમના લીડર.
અલ્યા લીડર હવે લીડર જેવા થઈ.
ફાઇનલ જમવા જઈએ, જમવા જમવા ફાઇનલી જમવા આવીએ આપણે. તમે જુઓ ખાલી બધા આવી ગયા, રોહિત ને મોહિત બધા, રોહિત ને ભાઈ ગયા ઓળોના હવારોના, રોહિત ને તો ઓળાના આજે જો ખાલી.
માર માર તારા તું બે જા.
ઓ બે તું બે રોહિત ને બધા જમવા બેસી ગયા, જમવાનું ઓર્ડર કરી દીધું. આપણે બેસી જઈએ.
હું શીખવાડું તમને.
આપણી ટીમ આ બધી જમવાનું મંગાવી દીધું. ફાઇનલી ભાઈ જમવાનું મંગાવી દીધું. તમે જુઓ ખાલી
પેલા તો યોનું તારે કે જમવાનું બની ગયું, ખાવા બેસી ગયું.
ચણા મસાલા, તમે જો ચપાતી. મિત્રો બધા બેસી જાય, જમવા બેસી જઈએ.
એ આખું હેડી હું આનંદ સપ્લાય કરું.
આપણે જમવા બેસી જઈએ. ચણા મસાલા, સેવ મસાલા મંગાવી દીધી, સબ્જી અને ચપાતી. તમે જુઓ ખાલી રોહિતભાઈ બધી આપણી ટીમ છે ભાઈ.
અમને તો પોલીસ વાળા પકડ્યા હતા, પણ આને એનું કારણ હતું, ગાવ ગાવ હતા અમે અને જમ્પ હતો ને પોલીસ વાળા દેખાડા જ નતા અમને.
આ બમ કૂદી ગયા અને બેલ્ટ ભરાય લઈને.
આ તો જમ્પ જોઈએ ને મોકલે, જમ્પ જમ્પ કૂદીને ગાડી તરત પોલીસ વાળા દંડુ લોબો કર્યો, સાઈડમાં કરી.
બધા માણસો ભાઈ ચા પીવું, ચા પીવા ઉભા રહીએ.
જેવું કે વાત તો કરો, ગાડી બાડી ચેક ના કરી કે સીટ બેલ્ટ નહીં પહેરે.
રણુજા પપ્પા આવીએ. હવે થોડું જ છે રણુજા, અહીંથી 10-15 કિલોમીટર આપણી ગાડી અર્ટિગા.
ડ્રાઈવર 15 જણ પાવતી મારી મારી દીધી. હવે તો પોલીસ વાળાને તો રસ્તો પૂછે
કાલે હવારે તમામ કોઈ હતો.
આપણે સાઈડ કરાવે, આપણે એના જેવું ના જતા. હું તો પોલીસ વાળા રોડે ઉભો.
તો લેતા આવવું પડે. જઈએ આપણે રણછોડભાઈ
જોરથી બોલ, જોરથી બોલો, જોરથી બોલે યાર, આવું ના ચાલે.
ભાઈ.
અચ્છા, ચેનલમાં ભાઈ વિડીયો બનાવે.
તમે જુઓ શું લખ્યો, રબારી લીલાભાઈ ઘોઘાભાઈ લાકરોડાવાળા. આપણે રબારી સમાજની ભાઈ વાડી હતી, આવી જઈએ. તમે જુઓ કે સગવડ બધી રહેવાની, નહા ધોવાની.
શું ભલે.
તો આપણે જઈ રહીએ. તો આપણે જઈ અને નાસ્યું ને પછી મંદિર દર્શન કરવા નીકળી જશું. તમે જુઓ હવે મિત્રો આવી જાય.
રોહિતભાઈ આવું, મારો રોહિતભાઈ જો ખાલી.
ઠરી ગયા યાર.
ઠરી ગયા અહીં.
તો મિત્રો, ફાઇનલી આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ રણુજા દર્શન કરવા માટે રામાપીરના. તો આપણે રસ્તામાં જતા રબારી સમાજની બહુ મોટી વાડી આવે તો આપણે તૈયાર થઈ જાય, બધા મિત્રો તૈયાર થઈ જાય નાહી ધોઈને. તમે જોઈ શકો આ બાજુ હા ભાઈ તૈયાર થઈ જાય, પેલી બાજુ આપણા બધા સાથીદારો. તમે જુઓ, ગરમ લાય પોણી કઢાઈ મોટી મૂકેલી, તમે જોઈ શકો. પોણીની મોટી હોય, પોણીનો કુંડ, ગરમ લાય, ગરમ લાય પોણીની સુવિધા ભાઈ હોય કરવામાં આવી. કોઈ આવતા જતા હોય તો તમે જુઓ ખાલી. આ બાજુ બધા ઊભા તૈયાર થઈ ગયા હોય નાહી ધોઈને, અને આપણે હવે જઈશું દર્શન કરવા. આવી જાય ભાઈ. અને બરાબરની ઠંડી પડતી તો નહીં લીધા. આપણે રોમાપીરના બધા ભગત છે જોરદાર.
તો જય માતાજી મિત્રો, અમારા ભાઈની યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
રોહિત બી તો રોહિતભાઈ બહુ માને. હા, બોલતા જ નહીં.
અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, હું હવે જઈએ દર્શન કરવા.
જય બાબા.
હમ
બોલો રામાપીરની જય.
તો ફાઇનલ આપણે આવી ગયા, પહોંચી ગયા. તમે જોવો ખાલી બજારની ગલીઓ બલીઓ તમે જુઓ.
હા, અરે તમે રાગ રાગ બોલું, આ લોગર તો આવાજ દઉં કે યાર રાગ રાગ બોલતી અમે આવી જઈએ કોઈ ખબર પડે ના ઉની ઉની કરી દે પાવ.
ફ્લેશ લાઈટ, ફ્લેશ લાઈટ છે ને. એ તો હાલ લેવાન લે મોય મંદિરમાં.
આપણે રણુજા પહોંચી ગયા. તમે જોવો ખાલી બધા ભાઈઓ આવી ગયા. આપણે ઠંડી ફૂલ.
કે ખબર નહીં પડતી બોલ.
આ જુઓ,
મને ખબર પડે ને તમારે ના પડે.
અલે ઓન તો બુદ્ધિ જ નહીં લે.
પબ્લિક તો ખૂબ. આ રોહિતભાઈ, અમાર રોહિતભાઈ ઘોડો લઈને આવ્યા. અમાર રણુજા ઘોડો મોને તો રોહિતભાઈ. તમે જોવો ખાલી, આવી ગઈ લ્યા. તમે જો ખાલી આ પબ્લિક પબ્લિક રણુજા રોમાપીરના ધામ આપણે આવી ગઈએ. તો આપણે જઈ રહીએ દર્શન કરવા. ખૂબ પબ્લિક આવી, અતિશય ના પૂછ્યો વાત એટલી પબ્લિક. તમે જુઓ આ બાજુ.
બધું તમે બધી વાતો સીઝન કરો જય બાબારી.
જય. દેખાતું જ નહીં, લાઈટ જ નહીં લે. હડો હેડે તો ફાઇનલી કાંઈ જાય છે ભીડમાં, બરાબરની બરાબરની ભીડમાં આવી જાય તો. હા, પણ એટલો વાંધો નહીં કોઈ વટલે આવી ગયા. હવે જો ખાલી.
પેલી લાઈન તો છટા.
રમેશ, તમે શું ઠાર રાખો છો? તમને ધક્કા રાખ્યા.
પેલા દેખવા.
ફાઇનલી આપણે રામાધણી મંદિરમાં પ્રવેશ કરી દો. તમે જોઈ શકો, પબ્લિક તો માહોલ ગરમ આજ તો. રામાધણીની બીજ ભરવા આવ્યા બધા ભાઈબંધો સાથે. તમે જોઈ શકો આ બાજુ જો ખાલી ભાઈ. હા, માહોલ ગરમ, માહોલ ગરમ થઈ ગયો ભાઈ. કી જય.
ચાલુ ચાલુ છે, ચાલુ છે, ઉતાર છે. આગળ હેડ ભાઈ.
અલે પટી ગયું લે.
આપણે આવી જઈએ બહાર, દર્શન કરી અને આરતી થઈ ગઈ રામાપીરની. મસ્ત મજા આવી હતી ભાઈ, દર્શન કરી જોરદાર મજા આવી હો. લાઈન હતી, 4 વાગે લાગ્યા હતા પણ 8 વાગે નીકળી ગયા. તમે જુઓ ખાલી બાજુમાં તળાવ, આ બાજુ જુઓ બાબારી બડા બાદશાહ રામાપીરનું મંદિર આ છે અને આપણે ત્યાં ભાઈ પબ્લિકનો માહોલ જુઓ ખાલી.
ના બહુ રીતે.
તો ફાઇનલી આપણે આવી જઈએ 99 સેલ,
એ દેશી વ્લોગ.
99 રૂપિયાનો સેલ તો આવી જઈએ. તમે જો ખાલી મોજડી લે આયા તો જબરજસ્ત લેડીઝ મોજડી. તે જો ખાલી માર્કેટ રાખ્યું હોવાનું યાર, જોરદાર મોજડી મળે ભાઈ રણુજા. જો તો મિત્રો ફાઇનલી આપણે આવી જઈએ દર્શન કરી. તમે જોઈ શકો રણુજાનો નજારો. ગાડીઓ ગાડીઓ ભાઈ, આપણે દર્શન કરીને આવી ગયા, વહેલા ગયા હતા. આપણી ગાડી એર્ટિગા. આ બધું તમે જો ખાલી, આ બધું ગાડીઓ ગાડીઓ પાર્કિંગ ઉપર લાઈને લાઈન છે ભાઈ, ઢગલો ગાડી. રણુજામાં આવવું ને એટલે તો વાત પૂછો મત ભાઈ. આવવું તો વહેલા આવવું અને વહેલા દર્શન કરવા.
ચાલુ કરી. અલે આરો આરો કરજો પછી ખબર નહીં પડતી.
યાદ જઈને થાય એડિટ
આ ઘેર જઈને તો યાર મામા પાછું મોકલજે લિંક. એ બાપા રે.
કરો. આવો તમે જો
જીગાજી વાલાજી કીધું કયો તમે કહેતા હતા કે વચ્ચે એટલે મૂકો 5 મિનિટ ઉભા રહો, 5 મિનિટ ઉભા રહો કહું તો તમે કે ના ના બા
મંદિર આવી ભાઈ, રમાપીને રમાપી તમે જોઈ શકો. પાછળ હોઈ ગયા બધા માણસો, ગાડી ચલાવી રહ્યા પેલા ભાઈ.
પેલું સ્કેન કરતું આમ કરીને યાદ આવે કે ના આવે.
આ બાજુ
એ વખત તો મહાભારત કેમાં નતું.
આવો ઘર બનાવવામાં આવું ભાઈ પથ્થરનો. તમે જો ખાલી આ ઝૂંપડી ઝૂંપડી આવી બનાવવામાં આવી છે.
આવે ને એટલે કેવું લે ના ના આવે લે.
જો
દાદાજી બોલીએ તો
આ રીતના મંદિર છે.
અડધા નેચરથી મસ્ત બોધવાની એમ કે ઉપરનું એવું ના આવે, નેચર કમ્પ્લીટ.
કોઈ બધું પથ્થરનો જ મકાન બને ભાઈ, ઈટો બીટો કોઈ ના હોય.
બી.
તમે જો પથ્થર, ઓનલી ફોર પથ્થર ઝૂંપડીઓ. જો રાજસ્થાન, રાજસ્થાન આવી જાય રાજસ્થાન.
અરે કોઈ ગોમમાં બીજ અરે તને બધા બીજ આ જો આવી ગાડી ઓમાં ગાડી આવે. ફોટો પાડો રોહિત.
આવી ભાઈ, આયો વિક્રમની ભૂત આવી ભાઈ. જન્મ પ્રીત જન્મો જન્મની ભૂલા છે ને આશિકો બધા જો ખાલી.
ભૂલાશે નહીં પ્રીત જનમો જનમની ભૂલાશે નહીં તારા સથવારે,
આનો સીન લઈ લેજો.
તારા સથવારે ગાયા મેં તો ગીત.
ફાઇનલી આપણે ઘેર જવા નીકળી જઈએ. તમે જો, આપણે કેમ્પ ઉપર ઊભા રહીએ હોય, રામદેવ સેવા કેમ્પ આપણી ગાડી છે.
એ તું નહીં જતો ને, હું એ નહીં જતો.
તમે જો, ગાડી લઈ આપણે હવે નીકળી જઈએ ઘેર. કેમ કે જવાનું હતું અંબરના પણ કેન્સલ રહ્યું, કેમ કે આપણા જોડે ટાઈમ નહીં અને ગાડીવાળા ભાઈને વર્ધી બીજા, એટલે આપણે કોકનું ફોર્મમાં જોવું પડે.
ટાઈમ ઓછો.
તો આપણે એવું જઈ રહીએ.
પેલી બીજું જશું કીએ.
નિયોજનના દર્શન થઈ ગયા હોય. તો મિત્રો, ફાઇનલી આપણે આચર પહોંચી જઈએ. તમે જોઈ શકો છો, આપણે રિટર્ન ઘરે જઈ રહીએ. બધા મિત્રો જાય રિશેષ આપણી ગાડી, આપણી હવે હોટલ ચા પાણી કરશું. તમે જુઓ સાહેબ, સાચોર ધનેરા સાચોર પહોંચી જઈએ તો ચા પી જેના પડીકો ખાવા લઈ લે. હવે પછી ચમકા મેલશું સીધા ઘેર. પેલા બધા ત્યાં જોવા વગર આવ રોહિત. તો જુઓ ખાલી આ બધા ચોય ના ચોય ફરે બંકા. હે હે સોય તો આપણે બે જઈએ નાસ્તો કરવા, ભૂખ લાગી.
તમારા ફોનમાં આવે.
બધા ખાઈ રહ્યા ખા બધા. આ રોહિત તો ત્યાં લુંખે લુંખે મંડ્યો રોહિત તો.
અરે બોલતી ને પેલા આ પુલ ઉપર ચડી આપણે.
ભારતમાં
મને ખબર નહીં ભારતમાં લાગે ભારત.
એટલે ફરી નોમ જ જવા પાછો.
નહીં લે, ફરીને ઉપર જવા જોઈએ.
હવે તમે જેટલા વિડીયો બનાવે એટલા બધા ગ્રુપમાં નાખી દેજો બા. એટલે ગ્રુપ હેંગ મારવા માંડે. હાય ગાઈસ ને ઓકે ગાઈસ ને.
અવાજ આગળ પેટ્રોલ પંપ જોઈ લેજે બકા.
હા, પેટ્રોલ પંપ હાલ ના.
ચાલુ.
તો ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા ચા પાણી કરી. તમે જોઈ શકો છો આપણા મિત્રો, ગીતો જોરદાર વાગી રહે.
તું તો બદલાણી રાત.
તો આપણે જઈએ ઘેર. આ રોહિતભાઈ બેઠા. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા ઘેર રણુજાહી. બધા આવ્યા હતા મિત્રો, આપણે મૂકી અને ગાડી જઈ હતી, ગાડી મૂકવા આવી જઈએ. બધા ચા પાણી કરાયું મહેમાન મિત્રોને. તો ગાડી જઈ અને આપણે હવે જઈ રહીએ ઘેર. તો આપણે જઈને સુઈ જઈએ, કેમ કે થાકે 2 દિવસથી. જમવાનું પણ બાકી છે, એટલે હું જમી જાઉં જઈને. તો મિત્રો, ફાઇનલી હવે સુવાનો ટાઈમ થઈ ગયો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.